હોળી ઢુલેટી પર્વે પાલિકા હસ્તકનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે આજે કાજરાવાડી વિસ્તારમાં આવેલ વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું વડોદરા મહાનગરપાલિકા હસ્તકનું આરોગ્ય વિભાગ હોળી ઢુલેટી પર્વ નિમિત્તે વિવિધ વિસ્તારોમાં ધાણી ખજૂર ચણા વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું હોડી ધુલેટીનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે આરોગ્ય વિભાગ છેલ્લા ઘણા દિવસોથી વિવિધ વિસ્તારોમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે પાલિકાની આરોગ્ય વિભાગની ત્રણ ટીમો બનાવી જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે ત્યારે આજે આરોગ્ય વિભાગ વિસ્તારમાં આવેલ ધાણી ખજૂર ચણા વેચતા વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા હતા અને તમામના નમૂના લેવામાં આવ્યા હતા નમૂના લઈ પૃથકી મોકલવામાં આવ્યા હતા આ રિપોર્ટ સાત દિવસમાં આવશે જો હાનિકારક પદાર્થ જણાશે તો તમામ ઉપર ફૂડ સિક્યોરિટી નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે જી સાહેબ કઈ જગ્યાએ સારું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને કેટલા સેમ્પલો લેવામાં ખાસ કરીને જે હોળી હોળીનો તહેવાર હોય છે તેમાં ધાણી ખજુર ચણા સેવ વગેરે વધારે વેચાણ થતું હોય છે જુદા જુદા વિસ્તારમાં આપણે છેલ્લા ત્રણ દિવસથી ખોરાક શાખાની ફૂડ સેફ્ટી ઓફિસર ટીમો દ્વારા ચેકિંગની કાર્યવાહી ચાલુ જ છે આજે રોજ આ ગાજરા વિસ્તારમાં આવેલા જે વિસ્તારમાં ધાણી ખજૂરનું સેમ્પલિંગ ચાલુ કરે